આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં સ્નાતક અને અનુસ્નાતક અભ્યાસક્રમના જે કોઈ વિદ્યાર્થીઓને પ્રવેશ વંચિત છે, આ ઉપરાંત જેની અત્યારે ધોરણ બારની પૂરક પરીક્ષા આવી છે અને એનું જે પરિણામ આવ્યું છે, એવા તમામ વિદ્યાર્થીઓને અમારા તમામ સંલગ્ન કોષોની અંદર તમામ કોલેજો અને વિભાગોને જ્યાં બેઠકો ખાલી છે તે અભ્યાસક્રમોની અંદર વહેલો તે પહેલાંના ધોરણે તેઓને છૂટ આપવામાં આવી છે. તેઓએ પોતાના ડોક્યુમેન્ટ્સ, હાલમાં તો ધોરણ બારની ફક્ત ઇન્ટરનેટની કોપીઝ લઈને એ પોતાની નજીકની કોલેજોમાં જવાનું છે અને જ્યાં બેઠકો ખાલી છે તે કોલેજોએ ફક્ત ત્યાંથી સીધું તેઓએ પ્રવેશ જ ફાળવી દે છે અને સીધા તેઓએ વર્ગખંડમાં જ બેસવાનું હોય છે. માટે વિદ્યાર્થીઓએ પ્રવેશ અંગે કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી, એ સ્નાતક કક્ષાના હોય કે અનુસ્નાતક કક્ષાના.
સર, કઈ રીતના રહેશે કે ઓનલાઈન કે પછી ડાયરેક્ટ જઈને?
જે જે કોલેજોમાં બેઠકો ખાલી છે, ચિકાસ અને વિનેશજીનું મેરિટ લિસ્ટ પૂર્ણ થયા પછી તે કોલેજોએ કશું જ કરવાનું નથી. વિદ્યાર્થીએ સીધું કોલેજો સીધું ત્યાં એનું અમારું જે ફોર્મ જે છે વીએનએસજીયુનું અને જીકાસની એન્ટ્રી, બસ એટલું કરવાની પણ રાહ જોવાની જરૂર નથી. પહેલાં એમને પ્રવેશ આપી દેવાનો છે, ફી લેવાની છે અને સાથે સાથે તરત જ એ ફોર્મ પણ એણે ભરી દેવાનું છે અને સીધું એને શૈક્ષણિક કાર્ય શરૂ કરવાનું છે. માટે વિદ્યાર્થીઓએ કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી. સીધો ત્યાંથી જે તે કોલેજ, જે તે અભ્યાસક્રમમાં જ્યાં બેઠકો ખાલી છે ત્યાં સીધો જ પ્રવેશ ઓફલાઈન ફાળવશે.
સર, કઈ તારીખ મર્યાદા છે કે?
એની તારીખ મર્યાદા રાખવામાં આવી નથી, પણ વહેલો તે પહેલાંના ધોરણે હોવાથી જ્યાં બેઠકો પૂર્ણ થઈ જશે તે અભ્યાસક્રમની અંદર તે કોલેજ પ્રવેશ ફાળવશે નહીં. માટે વિદ્યાર્થીઓએ રાહ જોયા વિના બને એટલું જલ્દી એ અભ્યાસક્રમના પ્રવેશ માટે કોલેજો પર રૂબરૂમાં કે એના પ્રતિનિધિ દ્વારા એના જરૂરી ડોક્યુમેન્ટ લઈને સત્વરે પહોંચવા વિનંતી.